આ 25 દિવસમાં 1 રૂપિયાથી લઈને કોઈને 50 રૂપિયા જડ્યા હોય આવું બને ખરું?
આમ કાલે મારે સત્સંગ હતો ને, સત્સંગ એમાંથી મને ઊભી થઈ ને ત્યાં એક સિક્કો પડેલો હતો, ક્યાંથી પડ્યો એટલે મને અત્યારે યાદ આવ્યું.
તો પછી તો હું તો ગાંડું બોલતો નહીં હોય, મેં કેમ તમને ટેલી કરવામાં?
ના, સાચું જ હોય, પણ મને મગજમાં એમ નહોતું એમ એટલે.
પછી એક વાડી પાસે મને એક નેળિયું બતાવો ભાઈ. નેળિયું એટલે કેમ કેનલ જેવું પડતું હોય, કોઈ જૂની વાત છે ભાઈ. અને એક કાળા કપડાવાળા ડોશી મારામાં આવે છે, ડોશીમાં. હવે આ કોઈ દેવ છે? બોલો.
બહુ શારીરિક તકલીફ છે. બૈરાને એક આંખ જતી રહી જેવું જ છે કોને, અને અંદર ફોડા થયો તો મટી ગયો ને વળે એવું થયું વળે. પછી ઘરમાં બીજા ઘણાને કોને શારીરિક તકલીફ વધારે.
તો એની પાસે એક જોરાયું થઈ છે ને.
બધા આના જેવું છોકરા જેવડો ત્યાંથી ચાલુ છે કોણ, અને ચાલુ ચાલુ રહે. અને ખેતરે અલગ અલગ બધે તબેલાને એવું બનાવેલું છે. ત્યાં એક કોને 10-12 વર્ષની હતી છોરી ભાગીદાર હતી, છોરી હતી, પાણીમાં ડૂબી ગઈ હતી. હવે એનું કોઈ તકલીફ અમુક કે એનું છે ને અમુક અત્યારે બાધા ચાલુ કે એનું કોઈ આવતું નથી.
પણ બીજા બાધા ચાલુ હોય છે તો અહીં ચમની હાલ છે કો? હા, કાલે હું અહીંથી કામ કરું ને એવડા એમ કહે છે મારી માતાએ કર્યું,
એ તો
આટલા પૈસા થશે તો
ના, એવું તો નહીં કરે.
થાય જ છે ને. તમારી બાજુ ચા કોઈ મફતમાં કરે છે?
ના મફત પણ ભાડા જોગું તો ભાડું તો હવે લે જ છે, તો ભાડું આલવું પડે કોને.
હા,
બીજું શું રહે કે અહીંયા ધક્કા ખાવા પડે, મુદત પૂરી થાય એટલે 3-4 ધક્કા આપણે જઈને તાર વળે આવે એવું થાય કોને.
ઘરે આવો પા
ઘરે તો લાવવા જ પડે ને તારે, મુદત પૂરી થાય એટલે વળે બેઠક કરવી પડે ને વળે.
ચમ
જોવરાવા માટે પાછું.
તો અમે ચઈને જ જતા એને.
હવે બાર લગભગ 3-4 વર્ષ બાધા થાકી જાય કે વળે કે પતી ગયું કે નથી કોઈ હવે વળે કે છે હવે ચાલુ છે.
ઘણા ટાઈમથી, લગભગ 20 વર્ષથી હશે ને બધા.
હું તો આના જેવડો હતો ત્યારથી મારો લગભગ 20 વર્ષનો હતો ત્યારે 47 થયા એટલે ચાલુ છે.
20-25 વર્ષ.
પછી વચ્ચે ગોપ મહારાજનું બેઠક આલી હતી કોને અત્યારમાં ગાયો લગભગ એક વર્ષ સુધી 8 કે 9 મરી ગઈ ગાયો.
ગાય.
પછી છે ગોગાનું સ્થાપના કરવી પડે કરી. નો કે છે કોને કરથારમાં શ્રીફળ મેલાવે. મારે દુકાન છે દિયોદર, દુકાને શ્રી મેં રાખે અહીંયા શ્રીફળ મુકાવે.
પછી એક વાડી પાસે મને એક નેળિયું બતાવો ભાઈ. નેળિયું એટલે કેમ કેનલ જેવું પડતું હોય,
કેનાલ નેળિયું તો મેઇન રસ્તાથી નેળિયું તો ખરું, પણ કેનાલ તો અમારે ઘણી સિટી રહી. નેળિયો ખરો.
કેનલ નથી કહેતો, કેનલ જેવું નેળિયું હોય કે આમ કેમ અંદર ખાંચાવાળું જવાનું, હાલીને જવાનું આવે, એને નેળિયું કે અમારે.
ઘરની આગળ છે નેળિયા જેવું ને પાછળ છે રવૈયા નહીં, નેળિયા જેવું તો છે ને પાછળ.
હા, એ નેળિયા જેવું ખરું.
હા,
નેળિયા જેવું
એક સધી બતાવો મને.
સધી
છે કે
એટલે શ્રીફળ મુકાયેલું છે. હવે બીજું શું છે?
કોનું
હા, ભુવાજી મુકાયેલું છે.
શાનું કરીને પણ?
એ હવે હજી બાધાવાર પૂરી થઈ ગઈ 4 દાડા પહેલાં, એટલે હવે કોઈક લંબાઈ છે મહિનાની કે રાખો જે છે એ આપણે એનું કરશું. કરથારમાં હો, કરથારમાં.
અરે આ વડીલ એટલું ઝેડ આવે, ઘરથાળ હોય, ચંદ્ર ઉપર જગ્યા હોય કે બોમ્બેમાં હોય, આ તીર મારું એટલે એ બધું હારે લઈ લેવાનું.
તો હવે
આ ઘરથાળનું નોખું, ખેતરનું નોખું, વાડીનું નોખું, તબેલાનું નોખું, એવું અહીં નહીં. તમે અહીં આવ્યા એટલે તમારા આખા પરિવારનું એક બાજુ લઈ લેવાનું હોય.
તમે વીડિયા જુઓ છો બાબુ, એટલે બધું ઘેર અમે 20 દાડા પહેલાં
તો કેમ આવા ગાંડા બનો, મને એ ન ખબર પડતી.
બહાર બુકિંગ કરાય. અમે એક 20 દાડા પહેલાં આવ્યા હતા, 20 10 તારીખે, 10 તારીખે આવ્યા. એટલે તમે 21 દાડાની મેં કીધું કે 21 દાડે તમારી રીતે 10મે દાડે શરૂ કરી, 31 દાડા તારીખે આ રવિવારે 21મે દાડે કમ્પ્લીટ આ મારો નંબર મેં અગરબત્તી ચાલુ રાખી.
નોંધાય.
6 મહિનાથી નોંધાતા.
એક છોકરાને 6 મહિનાથી નોંધાવતો હતો,
એ જોવાનું છે.
3 વાગે બેસી જતો.
અને નકર બે બે ફોને નોંધાવતો ના લાગે, પણ હેલારવાળા કોને લાગી ગયો. 5Gમાં કર્યો ના લાગ્યો અને 4G તો એમાં લાગી ગયો. એટલે આવશે શું
કોઈ જૂની વાત છે ભાઈ. અને એક કાળા કપડાવાળા ડોશી મારામાં આવે છે, ડોશીમાં. હવે આ કોઈ દેવ છે કે તમારા કોઈ માજી છે એ હું નથી જાણતો, પણ આજ અહીં આવ્યા છો, આ તમારું બસકું ઉચકીને એની પાસે મૂકી દો, એ નાળિયેરવાળાને છૂટા મૂકી દેજો. હવે સમજી ગયા? એ કશું તમારું ભલું થાય નહીં. ખવડાવે છે કોઈ આવરી?
એ તો અમે જોયું ને તો એ તો એમાં માટે તમને ધન્યવાદ બાપુ કે આવી રીતનો અમે જોવું કે આ એમને એમ આપણે એમને એમ કે મહેમાન ગતિ આવે ને કે ચાર હેડે એવું થાય છે કે હવે કલાક 2 કલાક થઈ ગયા કે હવે જાય તો સારું. અને આ તો
અને મને એક મહિનાનો ટાઈમ આપો, હું એક મહિનામાં અહીંથી તમારું ઊભું રાખું છું. અને મહિનો ના થાય ને જો ગોગો કંઈ કહેવા આવે એટલે મારી પાસે પાછા આવજો. બુકિંગ ના થાય તો ભલે મોડું થાય, બેસી રહેજો અને કહેવાનું કે ભાઈ પેલા અને આગેથી આવી, એટલું કહેશો એટલે હું સમજી જઈશ.
હા હા, એ દિવસે આવી 250 કિલોમીટર
250 કિલોમીટર.
પણ હું બોલ્યો ખરો આગેથી આવું છું એવું કહેજો.
એ દિવસે એનો
આવું ડિસ્કાઉન્ટ તો મેં કોઈને ના આપ્યું.
10-15 મિનિટ દાદાની પ્રાર્થના કરીને પછી નીકળ્યા હતા સવારે.
અત્યારે બધું ઊભું રાખી દઉં હું. હો, જાઓ. કઈ રીતના?
એ નાનેથી ગરીમાં ઓફ થઈ ગયા હતા નાને.
એ તો આમ ઓફ થઈ ગયા હતા ને ગઢિયાને કીધું કે મારે લીલ કરવાની બેહવું, તો એ બેહાડ્યા મારા બાપુએ. અને બીજા ત્રણ એક વૃદ્ધમ બેઠા છે, મારા બાપુના કાકાની હતા.
એટલે એ બધા કામ કરે છે.
હવે એ તો આપણે તો માનીએ છે, પછી તો બાપુ આમાં અટાણે તો ગઢિયા કર્યું હોય બધું છે, રાવળે ને ભવાઈએ ને બધું, બરોબર.
બાપુ કેમ ત્રણ ભેગા બેઠેલા છે ને એક અલગ બેઠેલા છે મારે.
અને બધી
એ વાડીએ ક્યાંય ખોડિયાર ખરી આજુબાજુ?
હા
હા, અમારે મારી વાડી છે ને અહીંયા એક ધાર છે ને, અહીંયા ખોડિયારમાં છે, લામધાર કહેવાય ગૌશાળા.
હા
પછી તો આમ રગડાઈ ગયેલા છે બાપુ, પછી આ બધું મેકી દીધું.
પણ સાચું કોઈ બતાવે જ નહીં ને કહો.
બસ બાપુ અત્યાર સુધી બધે કાળી
બધાને પૈસાની ભૂખ છે.
બરોબર.
હા, એમ હમણાં એ લાવ્યા હતા તોય હમણાં જોયા 5000 રૂપિયા. હમણાં લાવ્યા હતા એક ભુવાને ઘરે.
5,000 લીધા,
હા, 5,000 લીધા. શું કરવા આ બાપુ નંબર લેવા શું છે કે 8-9 મહિનાથી મહેનત કરતા હતી.
પણ નંબર ના આવે તો આવીને પ્રાર્થના તો થાય ને ભાઈ.
નહીં આવી ગયા હતા એમ તો હું બે વાર
મારો બાને
પ્રાર્થના કરાય,
આવી ગયો.
આવ્યા
દાદા આગળ આવીને બેસી જાઓ ને, ભગવાનને બધી ખબર છે.
બે વાર બાપુ આવી જાય આપણે,
હું તો નિમિત્ત છું, હું થોડો કંઈ કામ કરું છું.
બે વાર આવી જાય આપણે રાહત થઈ થોડી.
પછી બાપુ તો આમાં ભાઈ ભાઈ રીતે હવ રીતે હવે નોખા નોખા ઘર ભાગી
થાય જ તે કાંઈ એમાં આ બધાને કાઢવા હાટું મહેનત કરું છું ને.
મઢ કર્યા છે અને એ આપણે તો જાતા નથી ને જે હવના કર્યા હવ. અમે ચાર ભાઈ, હું મોટો આમાંથી હું.
જાઓ, જે હશે એ દાદા કે હું અહીં બાંધી દઉં છું, તમને ઘરે રાગે લાગે અને કોઈ વસ્તુ સપને જગાડવા એક આવે એટલે મારી પાસે પાછા આવો.
હવે બધું
હો,
આ જે અમારા કાકા બેઠા એ કમ્પ્લીટ.
હું પછી કહીશ ને તમને.
પછી બાપુ કે 2 મહિનાનો ટાઈમ થાય.
જાઓ, હું ખોડિયાર ગોતી આવ્યો, એ નહીં ગોત્યું હોય મેં, પણ એનો કહેવાનો આ ટાઈમ નથી.
નહીં
કહીશ હું ટાઈમ આવે.
ભલે ભલે.
હો.
ઉધાર માલ લીધો હોય એક વખત ઉધાર લીધો, એ તોડીને વેચ્યો હોય, પછી એને ભરવા હાટુ બીજી વખત ઉધાર લીધો.
હમ હમ
એમ વરસ દોઢ વરસ રોલિંગ
હમ હવે શું કરશો?
હવે તો ભરશું.
કઈ રીતના કોઈ ચાન્સ ખરો?
અત્યારે તો કાંઈ નથી.
એક જ શબ્દ દાદા કહે છે, નુકસાની ગઈ, કાંઈ વધ્યું જ નથી, હીરા નથી વધ્યા ને પૈસા નથી વધ્યા, એમ જ કે બધું નાખ્યું ક્યાં?
તો એ બધું જીવ ચા પણ અને કેટલું લેણું થઈ ગયું?
સાહેબ,
હવે 60 લાખનું એટલું બધું નુકસાન આવે નહીં ને ભાઈ, કઈ રીતનું આવ્યું કહો?
2 દિવસથી જ સમજાવી છે.
બીજું કંઈ કામ કરતા હતા સાઈડમાં?
શેર બજારનું કરતો તો એમાં બહુ ઝાઝું નથી.
હા, એમ
એ તો હું હાવ ઓછું ઓછું જ કરું, 3-4 લાખ.
કેટલો? તો હીરામાં આટલો બધો તૂટે નહીં માણસ. તમે થોડા કારીગરોનો પગાર કરતા હતા.
અને હું લે બે
હા, એમ લે વેચમાં જ સમજો કે તમે 5 લાખનો માલ લીધો ને કદાચ 4માં વેચો તો લાખનું નુકસાન આવ્યું હોય, પણ દર વખતે નુકસાનનો જ ધંધો કર્યો.
એક વખત તોડ્યા પછી એને કવર કરવા હાટું આમનામ આખ્યું ગયું.
આ તમે બોલો એ સાચું બોલો હો તો દાદા હમો આંગળી કરી દો કે આવું જ થયું એવું કહી દો. બીજો સાઈડમાં ધંધો ન કર્યો ને કંઈ,
નહીં, આ મેં તમને કીધું નહીં જ તે હીરા અને શેર બજાર એની સિવાય કાંઈ નથી કર્યું.
હીરાનું જ તે. શેર બજારમાં કેટલા તૂટ્યા?
એમાં આમ એક્ઝેક્ટ નથી ખબર, એના તો કાગળિયા લીગલી હોય એટલે કદાચ વધીને 2 લાખ બધે.
આ મૂકશે નહીં હો.
હું ખોટું નથી બોલતો,
હા બહેન,
મને એટલી ખબર છે કે હું ખોટું નથી બોલતો.
સારું હાલો મૂકો હવે. તો હવે ભરશો ચમના.
અત્યારે તો મારી આગળ કાંઈ છે નહીં.
આમની આગળ છે કંઈ? આમની આગળ
એમને હું કહી ન શકું ને, મારા પપ્પા, મારા પપ્પા.
એ શું થાય તમારે? ચમના કહીએ કો.
મેં 2-3 વખત કીધું, બરાબર. બધાએ મારી ઉપર એવું પ્રેશર માર્યું તારું છે નહીં, બરાબર. અમુક માણસોએ એવું કીધું કે તારા બાપાએ કાંઈ કર્યું નથી.
એટલે
મારા પપ્પાએ મારા પપ્પાને 3 ભાઈઓ છે, બરાબર.
હમ
તો અમુક માણસોએ એવું કીધું કે મારા 2 ભાઈઓએ થઈને કરેલું છે મકાનને એવું, 2 ભાઈઓએ થઈને કરેલું છે.
હમ
એટલે મારે એમને કહેવાનો હક હવે રહ્યો નહીં.
અને અત્યાર સુધી પાછો 2 મહિનામાં ક્યારેક ક્યારેક ફોન કરતો હતો ને તો એમ કહેતો કે માલ બધો સેફ પડ્યો છે અને હાજર થયો તો કે કાંઈ વસ્તુ નથી.
જો બાપા, મારા પપ્પાની તબિયત અત્યારે નબળી છે, બરાબર છે. એને કદાચ એમ માનો કે થોડીક એવી વાત તે સાંભળવા મળે ને કે ભાઈ આમ છે એમ, તો એને તરત ઓલું થવા માંડે. એટલે હું એ વખતે એ રીતના મેં વાત કરેલી છે, કારણ કે અચાનક હું એને કહું કે ભાઈ મારા આગળ કાંઈ નથી તો પોઝિશન બહુ ખરાબ થઈ જાય. મને ખબર છે, મેં જોયેલી છે.
હવે આનો કંઈક રસ્તો કાઢવો પડશે ને તમારે.
બાપુ, મારી પાસે કોઈ વસ્તુ નથી, બરાબર. લેણ યાર છે ને એ બધું પ્રેસિંગ મારી ઉપર કરે છે.
હમ
હા, કે ભાઈ તમારી પ્રોપર્ટી મકાન ને એ નામે કરી દે એમ.
હમ
હવે અમે ત્રણ ભાઈઓ છીએ, બરાબર છે. અને ત્રણ.
હા, એ તો ત્રણનું ભેગું હોય ના આપી શક્યું ને, એ તો સ્વાભાવિક વસ્તુ છે ને.
દાદાએ કીધું હતું પ્રમાણે 7 તારીખે માલ સપ્લાય
આવ્યો પછી કેમનું રહ્યું?
સારું છે. અને જે ખેતીની બાબત કીધી હતી ને એમાંય સારું.
તુવેર ને જીરું બે સારું છે. દર વખતે ખર્ચો કરતા તો સારું નતું થતું એમ. અને જે મહાકાળી માનું કહેતા હતા ને કે ત્યાં એ તો એનું શું કરવાનું છે?
એટલે છે ક્યાંય મહાકાળી?
થોડું બાજુમાં ગામ છે ને ત્યાં પૂછાય છે મહાકાળી છે.
અહીંયા પહેલાં બાધા ઘણો સમય થયો.
પૂછેલું તમે.
એ 107 વર્ષ થયા છે.
એ હું એનો ઉપાય છોડ દઉં. આપણે અહીંયા પૂછવા ગયા હતા પેલા,
107 વર્ષ થયા.
6-7 વર્ષ થયા.
તો જ મારામાં એ છે ને.
એક મંદિરમાં લક્ષ્મી યંત્રનું કીધું હતું દાદાએ,
આ 25 દિવસમાં 1 રૂપિયાથી લઈને કોઈને 50 રૂપિયા જડ્યા હોય આવું બને ખરું? તમને કોઈને જોઈ લો, મળ્યા જડ્યા એટલે ક્યાંયથી મળ્યો હોય સિક્કો કે 10ની નોટ કે 5ની કે 25 રૂપિયા, આવું મારું દેવ મન પૂછે એટલે કહું.
મને કઈ યાદ નથી.
ખાલી પ્રેશર આપો મગજ ઉપર, એવું ના કહી શકો નથી યાદ, નકર એને આટલા કામ કર્યા ને એ એમ કહે છે કે મને કંઈ યાદ નતો.
ના, કામ કર્યા.
તમને કઈ મળ્યું? મારે એક બાબલો હારે આવ્યો, એને મળ્યું હતું, બાજુના રૂમમાં બેઠો હોય.
ખાલી પૂછતા હો.
એને એ લગ્ન છે એના, એટલે 28 તારીખે આ પત્રિકા દાદાને મૂકી ગયો.
આ 28 નહીં મેળ પડે, મારા જ લગ્ન છે.
પછી હા એમ નહીં, પત્રિકા મૂકી ગયા અમે દાદાને અહીંયા. પછી કે 5 દિવસથી મનમાં મૂંઝવણ બહુ, એટલે એ આવ્યો અહીંયા હારે, પણ બાજુના રૂમમાં આ ભાઈ કે બે જણાને આવડો, એટલે મર્યાદા અમે ન તોડી એમ, એટલે અહીંયા કીધું તું બેસી એમ.
હા તો બે જાઓ, હા તો પૂછતા હો જાઓ.
તમને જે અનુકૂળ આવે.
25 દિવસમાં કઈ નોટ કે મળેલું કઈ?
1 રૂપિયાના સિક્કાથી લઈને કદાચ 50 કે 100 રૂપિયા લગીનમાં ક્યાંય જડ્યો હોય, કોઈ મળ્યો હોય, મને ખોટું બતાવે ને ભાઈ,
1 રૂપિયાના સિક્કાથી 50 રૂપિયા સુધી કઈ નોટ મળેલી? આમ કાલે મારે સત્સંગ હતો ને, સત્સંગ એમાંથી મને ઊભી થઈ ને ત્યાં એક સિક્કો પડેલો હતો, હું ક્યાંથી પડ્યો એટલે મને અત્યારે યાદ આવ્યું.
તો પછી તો હું તો ગાંડું બોલતો નહીં હોય.
ના સાચું જ હોય, પણ મને મગજમાં યાદ નહોતું એમ, એટલે મેં કીધું.
મેં કેમ તમને ટેલી કરવા મળે તો હું આટલા બધાનું કેમનો યાદ રાખતો હોઈશું? તો તમારા હારે મારા ભગવાન હશે તો જ એને મને બતાવ્યું ને.
એટલે ઊભી, હા એ તો હોય.
અને હું સિક્કો બોલ્યો પાછો.
એટલે હું ઊભી થઈ ને મારી બેગ ચોપડા બેગ ભરી દીધી, પછી એક સિક્કો પડેલો હતો ત્યાં, એટલે મેં કીધું કદાચ મારી બેગમાં પડ્યો, એટલે મેં
તો મને કેમ નહીં ખબર પડી?
તમને તો ખબર જ હોય ને તમને તો,
તો તમને અત્યારે લગીને ચમ યાદ ના આવ્યું?
એટલે મને આમ
એ ગભરાઈ જાય.
એમ થાય.
બીજો તમને 25 દીનો ટાઈમ આપી દો, આમના મેરેજ પતી જવા દો, પછી એ મા કાળી માનું જે હશે ને એ તમને રૂબરૂ આવીને એમ કે ભાઈ મારો દીવો કે મારું શ્રીફળ બાકી, તો એ દાદા હા પાડે તો આપવાનું, નકર વાત પૂરી.
અને લક્ષ્મી યંત્ર મંદિરમાં એનું
એ રહેવા દો, ભલે રહ્યું.
છે. પછી ઓલા કહેતા ને મરાઠી કંઈક હિન્દી વાળા લપ થઈ, હિન્દી ભાષા,
હિન્દી ભાષાવાળું.
થઈ હતી લપ,
હા
એ પછી અમે મશીન 2006માં થઈ હતી. એટલે મારી સાથે નહીં, મારો પાર્ટનર હતો ને એની જોડે થઈ હતી.
પણ બે ભેગા જ થયા ને, એ ખૂન કરી દે તમને ના ચાલે
એટલે ભેગા
હા
પછી.
ચાલે ચાલે.
હા.
એટલે એને કંઈક મોસી
મોટર વેચી દીધી હતી એને, એટલે છેલ્લા મહિનાનો પગાર નહોતો આપ્યો એને.
પણ હું તો ઓળખતો નહોતો તમને ભાઈ.
બારોબાર. ના ના, બરાબર. એ મને યાદ આવ્યું પછી તમે કીધું હતું બરાબર છે, મને પછી યાદ આવ્યું.
આ 25 દાડાનો ટાઈમ આપું છું, બીજા જોઈ લો, આમના લગ્ન પતી જવા દો પછી હું કહી દે.
અને બાપુ અને નોકરીનું પ્રમોશનની વાતચીત ચાલે, થઈ જશે.
એ દાદાને પૂછ લો ભાઈ, હું દુઃખના દાણા જોઉં, મારે ડીવાયએસપી બનવું છે,
ના, આમાં શું છે, એ એના ડિરેક્ટરે સામેથી આ બોલાયો તો શું
પણ તો ભરોસો હોય. મારું કામ શું છે, તમને દિશા બતાવે. તમે કહો બોરું ક્યાં આવ્યું તો આમ જવાનું, પછી તમે મને એમ પૂછો કે હાલીને જાઉં ગાડી લઈને જાઉં, એ વિષય તમારો છે.
એ તો દાદા ઉપર ભરોસો, એ તો કરશે.
અને તમને જો એક મહિનામાં આટલું રિઝલ્ટ આપ્યું તો ભાઈ આપણે સમજી લેવાનું હોય.
અમે આ એક મારા પગનું નથી બરોબર સાહેબ.
તો એ કહી દો
એટલે આમ દવા લો એટલે ફેર પડી જાય, પણ પછી દવા બંધ કરું નથી.
તો દવા ચાલુ રાખો તો નડતરનું ના હોય. કહો
એટલે આપણને થોડુંક વેમ પડે એમ થાય બીજું કંઈક હશે, બીજું કંઈક હશે, એવું થયા કરે એમ.
એમ બાપુ સત્સંગ આમ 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 પગ કરીને સત્સંગ કર્યા, બરાબર. સત્સંગ કરીને આ ગઈ 16 તારીખે શિવકથા કરી, સત્સંગ કરી તો
તે શું પણ હા,
હે તો
એટલે આ પગ આટલી તકલીફ તો હું મૂકું નહીં એમ ભગવાનનું કાર્ય એમ કહેવાનું.
હા
પણ એ તો આપણે આપણા મનને સમજાવી છે બેન. રાવણ જેટલા તપસ્વી નથી ને તો પછી એની કેમ એવી દુર્દશા થઈ?
એ આપણે કરશું.
એના જેટલો કોઈ વિદ્વાન નહોતો, એને ભક્તિ તો કરી જ હતી ને. એટલે એવું થોડું જરૂરી છે, આપણે કદાચ આગલા જન્મારાનું ભોગવતા હોય. કહો, અને એ કંઈક બાદનું હોય છે, તમને રિઝલ્ટ મળશે. આ તમને 3-4 કામ તો કર્યા ને દાદા મહિનામાં, બીજા એ કરશે. આપણે ક્યાં છૂટા કરી દીધા તમને? અને તમે છૂટા ના થવા આવો તોય મન કંઈ ફેર ન પડતો.
એ તો દાદા ઉપર ભરોસો.
હા એમ તમને અહીંથી રાજી કરીને તો મોકલે છે ને એ, બસ. તો પછી શું, જ્યાં લગી મજા આવે ત્યાં લગીને આવજો. જમવાનું જાય મારું 2 ટાઈમ જવાનું છે ને, તમને શું વાંધો હોય? હો જાઓ.